અમેરિકન ટેરિફ અંગે સંસદના બંને ગૃહમાં કેન્દ્રીય વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલનો જવાબ. કહ્યું, સરકાર ખેડૂતો, નિકાસકારો અને શ્રમિકોને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રહિતને આપે છે સર્વોચ્ચ મહત્વ. વર્તમાન ટેરિફ અંગેની પરિસ્થિતિનું થઈ રહ્યું છે આકલન. સરકાર દેશવાસીઓના હિતમાં લેશે જરૂરી તમામ પગલાં. ચોમાસુ સત્રના નવમા દિવસે પણ અવરોધાઈ બંને ગૃહની કામગીરી. બંને ગૃહ આવતીકાલ સુધી સ્થગિત. લોકસભા અધ્યક્ષે કાર્યવાહી સુચારુ રીતે ચલાવવા માટે કરી ટકોર. રાજ્યસભાના ઉપસભાપતિની નારાજગી, કહ્યું કામગીરીના ત્રીસ કલાક વેડફાયા. કેન્દ્રીય કેબિનેટમાં લેવાયા છ મહત્વના નિર્ણય. સહકારિતા ક્ષેત્રને મજબૂત આપવા એનસીડીસીના કેપિટલમાં બસો કરોડનો બે હજાર કરોડનો માતબર વધારો. પીએમ કૃષિ સંપદા યોજનાના બજેટમાં છ હજાર પાંચસો વીસ કરોડનો વધારો. રેલવે સંલગ્ન ચાર નિર્ણયો પર પણ મંજૂરીની મહોર. સત્તર વર્ષ બાદ માલેગાંવ બ્લાસ્ટ કેસમાં એનઆઈએ કોર્ટનો મહત્વનો નિર્ણય. સાધ્વી પ્રજ્ઞા, લેફ્ટનન્ટ કર્નલ પુરોહિત સહિતના સાત આરોપીઓ દોષમુક્ત. એનઆઈએ કોર્ટે કહ્યું, આરોપીઓ પર ન લગાવી શકીએ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ નિવારણ અધિનિયમ. ભાજપે ચુકાદાને આવકારતા કહ્યું, કોંગ્રેસે ભગવા આતંકનું ષડયંત્ર રચ્યું. ચોમાસાની ઋતુમાં પ્રથમવાર ખોલાયા નર્મદા ડેમના દસ દરવાજા. ઉપરવાસમાંથી પાણી છોડાતા નર્મદા ડેમની જળ સપાટી એકસો એકત્રીસ મીટરને પાર. વડોદરા, ભરૂચ, નર્મદાના સત્યાવીસ ગામોને કરાયા સાવચેત. બે કાંઠે વહેતી નદી તથા ડેમના મનોહર દ્રશ્ય જોઈને સહેલાણીઓ ખુશખુશાલ. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા એસઓયુ જોઈને થયા પ્રભાવિત. સ્ટેચ્યુને ગણાવી શાનદાર. આ છે નવા ભારતની ઓળખ. દેશના લોહ પુરુષ માટે સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ છે સ્ટેચ્યુ ઓફ યુનિટી. રાજ્યના પશુધન માટે એકત્રીસ સારવાર સંસ્થાનું કૃષિમંત્રી રાઘવજી પટેલે કર્યું ઈ લોકાર્પણ. લંપી વાયરસ અંગે કહ્યું, આઠ જિલ્લાના ત્રણસોમાંથી અઢીસો પશુઓ થયા સાજા. તો ખાતરના અછત મુદ્દે કહ્યું, ખેડૂતોને ખાતર મળી રહે તે માટે પૂરતું આયોજન. અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ઓવલમાં રમાઈ રહી છે પાંચમી ટેસ્ટ. ઇંગ્લેન્ડે ટોસ જીતીને લીધી પ્રથમ બોલિંગ. સિરીઝમાં બરાબરી કરવાનું ભારતીય ટીમનું લક્ષ્ય. ભારતના સત્યાવીસ ઓવર બાદ ત્રણ વિકેટના નુકસાને પંચ્યાસી રન.